નજર કરીએ વિગતવાર સમાચાર પર. surat શહેરમાં રખડતા શ્વાનોનો આતંક જોવા મળ્યો છે. સચિન વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ગંભીર બનાવ સામે આવ્યો. 5 વર્ષના એક માસૂમ બાળક પર 4થી 5 જેટલા શ્વાનોના ટોળાએ ઘાતકી હુમલો કર્યો છે. જી હા, surat શહેરની આ ગંભીર ઘટના કે જ્યાં માથા અને શરીરના ભાગે 20થી વધુ ભાગ ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. બાળકને તાત્કાલિક સિવિલ hospital માં રિફર કરવામાં આવ્યું છે. તો બાળકની હાલત અત્યંત ગંભીર છે. શ્વાનોના હુમલામાં 5 વર્ષનું બાળક કે જે હાલ જીવન અને મરણ વચ્ચેની પથારી પર ઝઝૂમી રહ્યું છે. ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો આ તમામ દ્રશ્યો. તાત્કાલિક સારવાર માટે hospital ખસેડવામાં આવ્યું છે. માથા સહિત શરીર પર 20થી વધુ ઈજાના નિશાનો જોવા મળ્યા છે. તો આ સાથે આપને જણાવીએ તો આ ઘટના surat શહેરના સચિન વિસ્તારની કે જ્યાં શ્વાનોના હુમલામાં 5 વર્ષનું બાળક અત્યંત ગંભીર હાલતમાં છે અને સચિન વિસ્તારની આ ઘટના કે જ્યાં બાળક પર શ્વાનોનો હુમલો.
बच्चा खेल रहा था, 5-6 कुत्ते मिलकर काट लिए उसको।
तो कितने कुत्ते थे, किस तरीके लेके?
5-6 कुत्ते, सब वो घूमने वाले गली वाले कुत्ते हैं।
तो किसी ने देखा नहीं, कुछ पता नहीं।
देखने के बाद ही बचाया ना, नहीं देखते तो और भी कुछ हो सकता था।
कितना त्रास है सर ये कुत्ते, कितना त्रास है कुत्ते का? कितना?
बहुत ज्यादा ही है, गली गली में है।
સચિન જીઆઈડીસીમાં ઇકો ડાયમંડ પાર્ક કંપની પાસે એક બાળક છે 7-8 વર્ષનું, તેને 5-6 કૂતરાઓ આવી અને ખેંચી લઈ ગયા હતા. આખા શરીર પર બાઇટ કરેલા માર્ક્સ છે. સૌથી વધારે ઈજા માથા પર છે, બાકી આખા શરીર પર બંને હાથ, પગ તથા પાછળના ભાગે પણ ઈજાઓ છે. આશરે 20 જેટલી ઈજાઓ છે. પ્રાથમિક સારવાર આપ્યા બાદ પેશન્ટ અત્યારે સર્જરીની સેવા હેઠળ છે. માથાના ભાગે સૌથી વધારે ઈજા છે. નાના નાના ઘા બંને પગ ઉપર વધારે છે, પાછળ થાપાના ભાગે પણ છે. બાળક ગંભીર હાલતમાં કહી શકાય, પણ ઓબ્ઝર્વેશન હેઠળ છે એટલે હાલ ચોક્કસ કંઈ ના કહી શકાય.
5 વર્ષના બાળક પર 4થી 5 શ્વાનોનો ઘાતકી હુમલો. અવારનવાર શ્વાનોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. અમદાવાદ શહેરની પણ આવી જ એક પહેલા ઘટના સામે આવી હતી અને ત્યારબાદ surat શહેરના સચિન વિસ્તારની આ ઘટના કે જ્યાં બાળક પર અહીં 20થી વધુ ભાગ પર ઈજા પહોંચાડી છે. આ સાથે આ મુદ્દે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, સચિન વિસ્તારની આ ઘટના કે જ્યાં 5 વર્ષના નાના કોમળ બાળકને આ પ્રકારે જે શ્વાનોના હુમલા વડે ઈજા પહોંચાડવામાં આવી છે, હાલ શું વધુ વિગતો?
કૃપા, બિલકુલ surat શહેરમાં જે રીતે દિવસે ને દિવસે શ્વાનોનો ત્રાસ એટલે કે અત્યંત જે રીતે ખરાબ રીતે જે શ્વાનનો આતંક વધતો જઈ રહ્યો છે, ત્યારે સુરતમાં જે રીતે 4 વર્ષનું જે બાળક જ્યારે રમી રહ્યું હતું અને તે દરમિયાન જે શ્વાનોનો જે ઝુંડ આવ્યું અને ઝુંડ દ્વારા જે પ્રકારે જીવલેણ હુમલો કર્યો અને બચકા જે રીતે બાળકને ફાડી ખાવાના દ્રશ્યો હોય તેવા દ્રશ્યો સર્જાય છે. કારણ કે તેમના મા બાપની આપણે જે રીતનું આક્રંદ અને જે રીતની લોહિયાળ પરિસ્થિતિ જોઈ છે ત્યારે બાળક ખૂબ ગંભીર હાલતમાં છે અને જે રીતે અત્યારે surat સિવિલ hospital માટે તેમની સારવાર ચાલી રહી છે, એટલે ખૂબ અતિ હાલત છે તેમની દયનીય માનવામાં આવી રહી છે. ત્યારે સુરતમાં જે રીતે શ્વાનોનો આતંક છે તે યથાવત છે. ત્યારે આ રીતે લોકોએ ત્યાંના સ્થાનિક જ્યારે બાળકને આ રીતે શ્વાનનો હુમલો હતો ત્યારે તેમને સ્થાનિકો દોડી અને બાળકને બચાવી અને hospital ખાતે લાવ્યા હતા. પરંતુ મહત્વનું છે કે જે રીતે શ્વાનો ફાડી ખાવાનો જે ગંભીર પ્રયાસ અને ખાસ કરીને ગંભીર રીતે માથું પણ ફાડી ખાવામાં એટલે સૌથી વધુ ઈજાઓ આવી હોય તો તે માથાના ભાગે આવી છે અને શરીરમાં 50 જેટલી જે શરીર પર અન્ય જગ્યાએ ઈજાઓ પણ પહોંચી છે. એટલે બાળક પર જે રીતનો હુમલો શ્વાનોના આસપાસના લોકો દોડી અને આવી મહા મહેનતે આ બાળકને જે શ્વાનોના આતંકમાંથી છોડાવ્યો હતો. પરંતુ જે રીતની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે surat મહાનગરપાલિકા કરોડો રૂપિયાનું રસીકરણ અને ખસીકરણ કરતા હોય છે, ત્યારે જે રીતની સમસ્યા છે તે ઠેર ને ઠેર યથાવત છે. એટલે સૌથી મોટો પ્રશ્નાર્થ મહાનગરપાલિકા સામે ચોક્કસ થઈ જાય, કારણ કે દરરોજ આ રીતની ઘટનાઓ બની રહી છે અને અવારનવાર કૂતરાઓ જે કરડવાનો ત્રાસ છે તે સ્થાનિકો ભોગવી રહ્યા છે. ત્યારે જે રીતે મહાનગરપાલિકા કરોડોનું આંધણ કર્યા પછી આ પરિસ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે અને લોકો તેનો નિર્દોષ લોકો ભોગ બની રહ્યા છે. ત્યારે જે રીતની પરિસ્થિતિ અને ખાસ કરીને બાળકના જે રીતના દ્રશ્યો એટલે કે જે રીતે મા બાપનું અહીંયા પાઠ રુદન, એટલે માં કંઈ પણ બોલી નથી શકતી મીડિયા પર તેવી તેમની હાલત છે. કારણ કે એક માસૂમ બાળકની જ્યારે આ રીતે શ્વાનો ફાડી ખાવાનો અને એક ઝુંડમાંથી મુક્ત કરાવીને ત્યારે તે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું. જી.
અરવિંદ, આપને પૂછવા માંગીશ પહેલા તો કે આ શ્વાનોએ હુમલો કર્યો છે, આ ઘટના ચોક્કસ કયા સ્થળ પર બની અને કેટલા વાગે બની હતી?
ચોક્કસ આ સચિન વિસ્તારની જે ઘટના છે એને આજે સવારની જે રીતે બાળક જ્યારે રમી રહ્યું હતું અને ત્યારે અચાનક બાળકો રમી રહ્યા હતા તેઓમાં જે શ્વાન એટલે કે કૂતરાનું જે ઝુંડ આવ્યું ચડ્યું અને 4 થી 5 જેટલા જે શ્વાનો છે તેણે બાળકને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો અને રીતસર માથાના ભાગા સહિત અનેક શરીર પર 50 જેટલી જગ્યાએ જે ઈજાઓ પહોંચી છે અને બાળકની સારવાર તાત્કાલિક સ્થાનિકો દ્વારા દોડી અને આ બાળકને જે આ શ્વાનોના ઝુંડમાંથી છોડાવ્યો હતો. અગર કોઈ સ્થાનિક પહોંચ્યા ન હોત તો આ બાળકને ચોક્કસ ત્યાં ને ત્યાં જ આ બાળક જે રીતેની પરિસ્થિતિ એટલે જોઈ શકાય છે કે બાળકના ટુકડે ટુકડા કદાચ કરી નાખ્યા હોત એ રીતની આખું શ્વાનોનું ઝુંડનો જે ત્રાસ છે તે હતો. પરંતુ સ્થાનિકોએ જે જ્યારે બાળકને જ્યારે ફાડી ખાવાનું જોઈ રહ્યા હતા દ્રશ્યો અને તેઓ દોડી આવ્યા, સ્થાનિકોએ વહારે આવી અને બાળકને જે શ્વાનોના ઝુંડમાંથી બચાવવામાં આવ્યું હતું. જી કૃપા.
બિલકુલ અરવિંદ, અહીં સવાલ એ થાય છે કે 5 વર્ષનું નાનું ફૂલ જેવું કોમળ બાળક અને ત્યારે તેના પર આ રીતે શ્વાનોના ટોળાએ હુમલો કર્યો છે. આસપાસના સ્થાનિકો ત્યાં ઉપસ્થિત હશે, બચાવ માટે કેટલાક લોકો આવ્યા હશે, તેઓનું કઈ નિવેદન કે પ્રતિક્રિયા સામે આવી છે?
ચોક્કસ જે રીતે નજરે બચાવનાર લોકોના નિવેદન આવી રહ્યા છે, તેમણે સ્પષ્ટ રીતે સ્થાનિકોએ જે વિસ્તારની ઘટના બની હતી અને બાળક બચાવનાર વ્યક્તિનું પણ નિવેદન આવ્યું છે, એટલે કે તેમણે નજરી આંખે આ ચિત્ર જોયું છે અને તેણે આ જે શ્વાનોના ઝુંડમાંથી આ બાળકને બચાવ્યો છે. તેણે કીધું કે બાળક જે રીતનો હિંચકારો હુમલો એટલે કે શ્વાનોનો હુમલો છે તે અવારનવાર આ વિસ્તારમાં સચિન, ખાસ કરીને જીઆઈડી વિસ્તાર હોય કે જે રીતના વિસ્તારોમાં જે કૂતરાનો દિવસે ને દિવસે ત્રાસ છે, પરંતુ આ બાળકને રીતસર 4 થી 5 જે કૂતરાઓ છે તેને ત્યારે ફરતી બાળકને આખું ચોંટી ચૂક્યા હતા અને જે રીતે હુમલો કર્યો ત્યારે સ્થાનિકો જે દોડી આવ્યા અને તેમણે જે કૂતરાને માર મારી અને ભગાડવામાં આવ્યા અને ત્યારે આ બાળકને તેમાંથી સુંગાલમાંથી બચાવવા લીધું અને ત્યારબાદ તાત્કાલિક hospital આવ્યા. ત્યારે સ્વાભાવિક છે કે સ્થાનિકોમાં બારોબાર રોષ છે અને કારણ કે મેં કીધું એમ કે કરોડો રૂપિયાનું આંધણ કર્યા પછી મહાનગરપાલિકા રસીકરણ કરે છે, ખસીકરણ કરે છે, પરંતુ રિઝલ્ટ શું? નિર્દોષ લોકોને ક્યાં સુધી આ રીતે લોકોના ઉપર હુમલા થતા રહેશે? એટલે શ્વાનોનો ત્રાસમાંથી ક્યારે surat શહેરને મુક્ત કરાવશે તે સૌથી મોટો પ્રશ્નાર્થ વળી ગયો છે, કારણ કે કરોડોનું આંધણ કર્યા પછી આ રીતની સ્થિતિ ઠેરની ઠેર છે. તો આખરે મહાનગરપાલિકાનું તંત્ર, કમિશનર પણ જોવે કે શું થઈ રહ્યું છે. રસી ખસીકરણ કર્યા પછી પણ surat શહેરમાંથી શું આપણે લોકોને આ ત્રાસમાંથી મુક્ત કર્યા છે ખરા? એટલે આવી ઘટનાઓ રોજબરોજ બની રહી છે. જી કૃપા.
બિલકુલ અરવિંદ, હા, પહેલા પણ અમદાવાદ શહેરની પણ એક આવી ઘટના સામે આવી, થોડા દિવસ પહેલાની જે ઘટના છે કે જ્યાં શ્વાનોએ હુમલો કર્યો હતો, ત્યારબાદ હવે સુરતની આ ઘટના સામે આવી છે. હાલ બાળક જે છે તે જીવન અને મરણની પથારી વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. પરિવારમાં પણ હાલ ડર હશે, પરિવાર કેવી આશા રાખી રહ્યો છે, પરિવારનું શું કહેવું થાય છે?
પરિવાર હાલ ચોક્કસ જે રીતે હુમલો, જે રીતે લોહિયાળ તેમના મમ્મી પપ્પા એટલે કે તેમના જે પિતાનું, જે બાળકના પિતા છે તેમને રીતસર ખંભે લોહીના જે ધાબા એટલે કે લોહી પાળો, લોહીથી લથબથ આખું જે વ્યક્તિ છે અને પોતાના બાળકને અત્યારે તો તેમની એક જ આશા છે કે કોઈ પણ કારણે આ બાળકને ડોક્ટર પાસે આજીજી કરી અને બસાવી લેવાનો. અને ડોક્ટર પણ સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક 108 મારફતે બાળકને લાવવામાં આવ્યું હતું. ડોક્ટરની ટીમ દ્વારા તાત્કાલિક તેમને ઇમરજન્સીમાં તેમની સારવાર સારી રહી છે. હાલ ઓપરેશન હેઠળ પણ તેમની સારવાર, અત્યારે ઓપરેશન કરવાની પ્રક્રિયા ડોક્ટરોની ટીમ દ્વારા આરંભી દીધી છે. પરંતુ મહત્વનું છે કે મા બાપ એટલે કે જે રીતે અત્યારે હાલ પહેલી પ્રાથમિક તબક્કે કોઈ પણ કારણોસર તેમનું જે વહાલ થયું નાનું બાળક છે તેને બસાવી લેવા માટેની આજી છે ને તેના માટે પ્રાર્થના પણ કરી રહ્યા છે. ત્યારે આ રીતે બાળક છે તે જીવન મરણના ઝોલા વચ્ચે આ શ્વાનોના ત્રાસને કારણે અત્યારે surat સિવિલ hospital ખાતે સારવાર અર્થે અને ખાસ કરીને ઓપરેશન થિયેટરમાં તેમનું ઓપરેશન પ્રક્રિયા હાલ ચાલી રહી છે.
બિલકુલ, આપને પૂછવા માંગીશ કે હાલ બાળક જે છે તેની પરિસ્થિતિ ખૂબ નાજુક છે અને આઈસીયુમાં છે, અને ત્યારે હવે આપને પૂછવા માંગીશ કે ડોક્ટરનું શું નિવેદન સામે આવ્યું છે? જે પ્રકારે બાળકની સ્થિતિ અહીં શ્વાનો દ્વારા કરવામાં આવી છે, બાળકને જોઈને ડોક્ટરે કંઈ કહ્યું, તેઓની કઈ પ્રતિક્રિયા સામે આવી છે?
ચોક્કસ, ડોક્ટર શીતલ જે સિવિલ hospital ના તબીબ દ્વારા સ્પષ્ટ જણાવાયું છે કે જે રીતે અવારનવાર જે શ્વાનોના કેસ આવી રહ્યા છે, પરંતુ આજે જે પ્રકારે આ બાળકની સારવાર ચાલી રહી છે તેને ખૂબ એટલે કે 50 જેટલી જગ્યાએ જે ઈજાના નિશાન અને ખાસ કરીને માથાના ભાગે, એટલે પાછળના માથાના ભાગે જે પ્રકારે હુમલો અને બાળકને ફાડી ખાધું હોય તેવા દ્રશ્યો છે અને આ જે શ્વાનોના ઝુંડમાં મુક્ત કરવામાં આવ્યું હતું. એટલે ડોક્ટરનું પણ સત્તાવાર નિવેદન આવ્યું છે, પરંતુ ડોક્ટર એવું પણ કહી રહ્યા છે, શીતલ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ dog બાળકને બચાવવા માટેની જે તમામ પ્રક્રિયા છે તે ઓપરેશન સુધીની હાથ ધરી દેવામાં આવી છે અને ભગવાન કરે તો ચોક્કસ આ બાળકને બચાવી પણ લેવામાં આવી શકે છે. પણ એટલે ડોક્ટરની ટીમ ભગવાનની જેમ અત્યારે ખડા પગે આ બાળકની સારવારમાં લાગી છે અને બાળકને જે બચાવી લેવાના તમામ પ્રયાસો છે એ અત્યારે હાથ ધરી દીધા છે.
બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર. આ ઘટના અંગે અમે અપડેટ આપની પાસેથી લેતા રહીશું. તો 5 વર્ષનું બાળક હાલ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. હોસ્પિટલમાં હાલ બાળકની પરિસ્થિતિ જે છે તે ગંભીર છે અને 4થી 5 શ્વાનોએ ઘાતકી હુમલો કર્યો છે. બાળકના શરીર પર 20થી વધુ જગ્યાએ ઈજાના નિશાન છે. હોસ્પિટલમાં હાલ બાળક ગંભીર હાલતમાં છે. પરિવારમાં પણ હાલ એક ડર છે તે જોવા મળી રહ્યો છે.